વર્ષારાણીનું આગમન થાય એટલે દરેક ગુજરાતીઓ જ નહીં, પરંતુ જે ફરસાણ ખાવાના શોખીન છે ને તેને ત્યાં dal vada છે, ભજીયા છે, આ બધું બનતું હોય છે. તો આજે આપણે પણ દાળવડાની રેસીપી જોવાના છીએ અને એ પણ બે દાળથી આપણે આજે વડા બનાવવાના છીએ અને ટેસ્ટ તો એટલો સરસ છે. અને આ દાળવડાની ખાસિયત એ છે કે આપણે એમાં નથી સોડા વાપર્યા, નથી ઈનો વાપર્યો, તેમ છતાંય આ dal vada સોફ્ટ પણ થાય છે અને ક્રિસ્પી પણ થાય છે. એકદમ નવા સ્વાદ સાથે એકદમ નવી રેસીપી છે કે આ રીતે તમે ક્યારેય dal vada નહીં બનાવ્યા હોય. મેં પણ ફર્સ્ટ વાર જ બનાવ્યા છે અને એ પણ મને મારા પડોશીએ શીખવ્યા છે. ચાલો જોઈએ રેસીપીને. તો જો એક ચમચી સૂકા ધાણા છે, એક ચમચી વરિયાળી છે, અડધી ચમચી જીરું છે અને અડધી ચમચી મરી છે. સાથે બે સૂકા લાલ મરચાં લેવાના છે. આનો આપણે એક મસાલો બનાવવાનો છે અને ધીમાથી મીડિયમ ગેસ પર આ બધા જ મસાલાને થોડીક સુગંધ આવે અને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકીશું. એપ્રોક્સલી એક મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે. તો એક મિનિટ થશે એટલે બધું શેકાઈ જશે અને સુગંધ પણ સરસ આવી રહી છે. હવે ઠંડુ થવા દઈએ. હવે બધા જ મસાલા ઠંડા થઈ ગયા છે. મિક્સર જારમાં ઉમેરી દેશું. ત્યાર પછી તેમાં છ થી સાત લસણની કળી ઉમેરશું. ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. બે લીલા તીખા મરચાં ઉમેરી દેશું અને ત્રણ ચાર આદુના ટુકડા ઉમેરવાના છે અને બધું જ આપણે દળી લેવાનું છે. પરંતુ કેવું દળવાનું છે? થોડુંક અધકચરું આવી રીતે દળવાનું છે. એકદમ ઝીણો ભૂકો કરીને પેસ્ટ નથી બનાવી નાખવાની. સેજ હાથમાં લઈને જોઈએ તો જોઈ શકો છો બરછટ છે. તો આવી રીતે આપણે દળવાનું છે. ત્યાર પછી હવે જુઓ મગની દાળ છે, તો એક કપ જેટલી મગની દાળ મેં અહીં ત્રણ કલાક માટે પલાળી દીધી હતી. એટલે જુઓ તમે સરસ રીતે તેના ફોતરા અલગ થઈ જાય છે, અથવા તમે રાતના ભાગે પણ પલાળી શકો છો. અને હવે જુઓ અહીં અડદની દાળ છે, તો એ વન ફોર કપ જેટલી છે. તો એક કપ મગની દાળ સામે વન ફોર કપ અડદની દાળ મેં લીધી છે અને તે પણ સરસ રીતે પલળી ગઈ છે. અને જુઓ અહીં મેં સવારમાં જ પલાળી હતી એટલે ત્રણ કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે. અડદની દાળનું પાણી કાઢી પછી મગનું દાળ છે તેમાંથી આપણે ફોતરા કાઢવાના છે, કેમ કે આ દાળ આપણે ફોતરાવાળી લીધી હતી. અને જોઈ શકાય છે કે એકદમ આસાનીથી જો થોડું થોડું હલાવતા જઈએ ને એટલે ફોતરા બધાય અલગ થઈ જતા હોય છે. આવું બે વાર કરીએ એટલે બધા જ ઘણા ખરા ફોતરા નીકળી જતા હોય છે. બધા જ નથી કાઢવાના, વીસ ટકા જેટલા ફોતરાને રાખવાના છે પણ. તો આ રીતે જુઓ બધું જ પાણી પણ નીકળી ગયું છે, ફોતરા પણ ઘણા ખરા એંસી ટકા નીકળી ગયા છે. અને આ રીતે થોડુંક એવું તમે હલાવતા જશો ને એટલે જો બધા આસાનીથી ફોતરા નીકળી જતા હોય છે. હવે આ દાળ છે ને તેમાંથી બધું જ પાણી આપણે ખાસ કાઢી લેવાનું છે અને તમે પલળવાનો થોડોક ટાઈમ આપો છો ને એટલે સરસ એવી પલળી જતી હોય છે. ખાસ કરીને ઝાઝો તો ટાઈમ નથી જતો, બે કલાક થાય એટલે મગની દાળ આસાનીથી પલળી જતી હોય છે. હવે અહીં જો અડધા કપ જેટલી દાળને આપણે અલગ રાખી દઈએ અને એક ચાળણીમાં મેં બધી જ દાળ લઈ લઈને પાણી બધું જ કાઢી લીધું છે. ત્યાર પછી મિક્સર જારમાં ઉમેરી દેશું અને વગર પાણીએ જ આપણે તેને ગ્રાઇન્ડ કરવાની છે. તો એકદમ બારીક પેસ્ટ નથી કરવાની, થોડીક આખી ભાંગી પણ રહેવા દેવાની છે, એટલે કે બરછટ રાખવાની છે. તો કૂચા જેવી આપણે તેને ગ્રાઇન્ડ કરવાની છે, એકદમ બારીક પેસ્ટ નથી કરવાની, એનું ધ્યાન રાખવાનું છે. તો બધી જ દાળ પીસરી મેં એક બાઉલમાં લઈ લીધી છે. ત્યાર પછી અમુક મેં વેજીટેબલ લીધા છે.
જેમાં ગાજર છે, ધાણા છે, સાથે એક ડુંગળી છે, બટેકું અને થોડીક પાલક લીધી છે. જો કાંદા લસણ નથી ખાતા તો સ્કીપ કરી દેવાનું છે. પાલકને આપણે ઝીણી સમારી લેવાની છે. ત્યાર પછી લીલા ધાણા છે તો તેને પણ સમારી લેશું. એક નંગ મેં કાંદો લીધો છે અને તેને પણ આપણે ઝીણો ઝીણો સમારી લેવાનો છે. તો આગળ કીધું એવી રીતે તમે લસણ કાંદા ન ખાતા હોય તો પછી સ્કીપ કરી દો, તો પણ આ વડા એકદમ મસ્ત ટેસ્ટી બનતા હોય છે. અને ગાજરને આપણે ખમણી લેવાનું છે. તો ગાજર ખમણાઈ ગયું છે. પછી એક નંગ મેં બટેકું લીધું છે, તેને પણ છાલ કાઢીને તેને સરસ રીતે જો ખમણી લીધું છે. તો આવી રીતે ખમણાઈ ગયા પછી આપણે જે દાળ પીસી હતી તેની સાથે જ આપણે ગાજર, બટેટું, ડુંગળી, પાલક, ધાણા અને જે મસાલો બનાવ્યો છે તે પાંચ ચમચી જેટલો થયો છે તે બધો જ ઉમેરી દઈશું. તો આ રીતે dal vada તમે ક્યારેય નહીં બનાવ્યા હોય, એકદમ અલગ રીત છે. તો વધેલી જે દાળ આપણે રાખી હતી સાઈડમાં તે ઉમેરીએ, હળદર પાવડર, હિંગ ઉમેરી દઈશું, મીઠું અને સાથે આપણે કશ્મીરી મરચું ઉમેર્યું છે. અને જો અહીં હવે વન ફોર કપ પ્રમાણે અહીં મેં ચોખાનો લોટ લીધો છે. તો તેનાથી છે ને આ વડા ક્રિસ્પી પણ થશે અને ખાવામાં પણ એટલા સરસ લાગશે. તો થોડું થોડું કરીને આપણે પહેલાં થોડુંક હલાવી લેવાનું છે, પછી હાથેથી મિક્સ કરી લેશું. જો જરૂર લાગે કે બહુ ઢીલું છે તો પછી ફરીથી ચોખાનો લોટ ઉમેરી શકાય છે. થોડુંક બાઇન્ડિંગ અહીં આપવાનું છે. લોટ કઠણ પણ નહીં થાય અને બહુ ઢીલો પણ નહીં થાય એવો રાખવાનો છે. અને થોડુંક હાથમાં ભેગું કરો તો જો સરસ એવું વડું બની ગયું છે. આ રીતે આપણે આસાનીથી વડા બનાવી શકવાના છીએ. તો થોડુંક બાઇન્ડિંગ લાવવાનું છે કે જેથી વડું બની જાય. અને હવે જો અહીં મેં તેલ છે ને મીડિયમ ગરમ કરી રાખ્યું છે અને તેને આપણે મીડિયમ ગેસ પર જ તળવાના છે. ખાસ કરીને ફાસ્ટ ફ્લેમ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ધીમાથી મીડિયમ ગેસ પર આપણે તળીશું એટલે તે ઉપરથી તેનું જે આઉટ લેયર છે ક્રિસ્પી પણ થશે અને અંદર સુધી તે ચડી જશે. તો આ રીતે આપણે વડાને તળવાના છે. બહુ જ સરસ ટેસ્ટમાં એકદમ ઇનોવેટિવ તરીકે અમે બનાવ્યા છે. એકદમ ઇનોવેટિવ રેસીપી છે, ક્યારેય આપણે આ રીતે નથી બનાવ્યા હોતા અને સ્વાદ તો એટલો ગજબનો છે કે એકવાર જો બનાવશો ને તો વારે વારે બનાવશો. તો ચોમાસાની શરૂઆત છે અને અત્યારે ઠંડક પણ એટલી સરસ થઈ ગઈ છે, તો ચોક્કસથી બનાવો. જોયું ને કેટલું આઉટ લેયર ક્રિસ્પી છે. અને મેં તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે, જે ટેસ્ટમાં બહુ સરસ મસ્ત લાગે છે. વડા થોડાક તીખા ને એવા છે અને ટોમેટો કેચઅપ થોડો ખાટો હોય એટલે બહુ જ મસ્ત બેલેન્સ આવી જાય છે. અને જોઈ શકાય છે કેટલા સરસ બન્યા છે. તો શેર કરજો રેસીપી.